સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે મિત્રો, તો બને એટલું શેર કરજો. ભારતીય ટપાલ વિભાગ ભરતી બે હજાર ચોવીસ પોસ્ટ સ્ટાફ કાર ડ્રાઈવરની પોસ્ટ પર ભરતી છે. કોઈ પણ અરજી ફી નથી મિત્રો, જેમાં પગાર ધોરણ ત્રેસઠ હજાર બસો સુધી મળવા પાત્ર રહેશે. વાત કરીએ આ ભરતી વિશે તો ભારતીય ટપાલ વિભાગમાં ડ્રાઈવરની સરકારી નોકરી મેળવવાનો એક જબરદસ્ત મોકો મળી રહ્યો છે મિત્રો. અહીં સંસ્થા ભારતીય ટપાલ વિભાગ, અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની શરૂઆતની તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસ છે. અરજી કરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ મે બે હજાર ચોવીસ છે. તેમજ સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં આપી દીધી છે. જરૂરી તારીખ આપણે જોઈ લીધી છે મિત્રો. ત્યાર પછી પોસ્ટનું નામ જોયું તો ભારતીય ટપાલ વિભાગ દ્વારા સ્ટાફ કાર ડ્રાઈવરના પોસ્ટ પદ પર ભરતી કરવામાં આવી રહી છે. પગાર ધોરણ વિશે વાત કરીએ મિત્રો તો અહીં ભારતીય ટપાલ વિભાગની આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ વિભાગ દ્વારા સાતમા પગાર પંચના પે મેટ્રિક લેવલ ટુ મુજબ મિત્રો ઓગણીસ હજાર નવસોથી લઈને ત્રેસઠ હજાર બસો સુધી ચૂકવવા પાત્ર રહેશે. આગળ વાત કરીએ અરજી કરવા માટે જરૂરી document Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, leaving certi, marksheet, driving licence તેમજ જાતિનો દાખલો અન્ય પુરાવાની જરૂર પડશે મિત્રો. તેમજ શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટની આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ મિત્રો. લાયકાત સંબંધિત વધુ માહિતી તમારે જરૂરથી જે કાંઈ ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં વાંચવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં ફોર્મ ભરાઈ ગયા બાદ ઉમેદવારોની પસંદગી લેખિત પરીક્ષા તથા સ્કિલ ટેસ્ટ દ્વારા કરવામાં આવી શકે છે. અરજી કઈ રીતે કરવાની છે તેની સંપૂર્ણ માહિતી મેં મિત્રો અહીં લખી છે, તો તમે જરૂરથી અરજી કરી શકો છો. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી શકો છો અને અમારી વેબસાઇટને વિઝિટ કરવા માટે તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને Egujarati સર્ચ કરવાનું ભૂલતા નહીં. ત્યાં તમને ભરતીની તમામ માહિતી આવનાર મળતી રહેશે. મળીએ મિત્રો નવા વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખો.